અરે માસી, ચોર ચોર તો પૈસા લઈને ભાગતો હતો તમારા.
અરે,
આટલા રોકડા લઈને કાં ફરો છો તમે?
મારી સાડીની દુકાન છે તો હું સાડી ખરીદવા આવી છું.
એવું છે?
તમને ખબર તો છે સાડી કેટલી મોંઘી મળે, તેના માટે મેં આટલા પૈસા લઈને ફરું છું.
અરે, આટલા પૈસાની જરૂરત નથી માસી. અહીંયા મારી ઓળખાણમાં એક દુકાન છે, ત્યાં ફક્ત 45 રૂપિયામાં સાડી સ્ટાર્ટ થાય છે.
શું વાત કરો છો?
હા, ચાલો બતલાવું તમને.
ચાલો.
માસી, આ છે અજમેરા ફેશન. અહીંયા માત્ર 45 રૂપિયામાં સાડી શરૂઆત થઈ છે. એકવાર તમે અંદર જઈને વિઝિટ કરી લો.
તમારે ત્યાં 45 રૂપિયાની સાડી મળશે?
હા, બિલકુલ મળી જશે. તમે જો તો ખરા, અહીંયા 45 રૂપિયાથી સાડીની સ્ટાર્ટિંગ થઈ જાય છે, જે રેગ્યુલર વેરમાં તમને ઘણું બધું અહીંયા ઓપ્શન મળી જાય છે.
એમાં ચુંદરી ટાઈપ બી મળશે, બાંધણી?
હા, તમને ચુંદરી પણ મળી જશે, બાંધણીનું તો આખું આ ટાઈપનું તમને છે ને બંડલો બંડલ કલેક્શન મળી જવાનું છે. ખાલી ક્વોલિટી જો, એટલી પ્રીમિયમ ક્વોલિટીમાં આ બધી વસ્તુઓ મળે છે. અને એના સિવાય આ ટાઈપની પ્રિન્ટેડ સાડી પણ મળી જવાની છે. જે જોઈએ ને બધી જ વસ્તુ તમને અહીંયા મળી જશે.
આના સિવાય શું શું મળશે?
આના સિવાય તમને અહીંયા છે ને ઘણી બધી વેરાયટી મળી જાય છે, જેમાં તમને છે ને લેહેંગા ચોળી મળી જાય, સ્યુટ મટિરિયલ મળી જાય છે, પછી કહેવાય ને ગાઉન મળી જાય, સાડીઓ તો એટલી બધી વેરાયટી, સિલ્ક થી લઈને કોટન બધી મળી જવાની છે. કિડ્સ વેર મળી જાય છે અને કિડ્સ વેર સિવાય આપણે કહેવાય ને કે બ્લાઉઝ ને એ બધું મેચિંગ સેન્ટરમાં મળે, એ બધી વસ્તુઓ પણ મળી જાય. અને કેટલું અમાઉન્ટ તમારે ઇન્વેસ્ટ કરવાનું છે, એટલે ખરીદી ખાલી 25,000થી તમે અહીંયાથી પ્રોડક્ટ લઈ શકો છો.
શું વાત કરો, ખાલી 25,000?
હા મેમ, ખાલી 25,000થી.